ભૈયાજી, આજ તો આપણે રાખ્યું પેલા એનો પ્રોગ્રામ, તુવેરોનો પ્રોગ્રામ રાખ્યો હ.
હા ભૂપતજી. તુવેરોનો
તે આજ તો ત્રણ જણા છે, મજા આવી જાય ખાવાની.
મજા આવી જશે, પેટ ભરીને જ ખાવાનું છે ત્રણો.
હા, જોરદાર ખાવું આજ તો, ધરાઈને ખાઈ લેવું, કેવું?
હા, લોટા તમે ખાજો હો તો ભાઈ,
તું એમ નહીં, તુવેરટોઠા ખાવાની છે, મજા આવશે આપણને.
મજા પડી જાય, આમ મજા પડી જાય.
આપણે તઈને જ છીએ.
આ બધું લઈને તો હેડે છીએ.
લઈને તો હેડે, આપણે તઈ છીએ.
આપણે બોલાવ્યો આપડે રસોઈ
ત્રણ જણા
રસોઈ બોલાય.
બનાવ્યો.
હા
રસોઈ બોલાવે છે, એને આપણે જઈને પછી મોડા ફોન કરીએ, હમણાં આવે એ રહ્યો.
હા, આજ તો જોર મજા આવી જાય, ત્રણ જણા છીએ ને જોર ધાપસાઈ છે.
હા
બહાર
હા, મજા આવી જાય આજ તો હો ભાઈ.
જલસા પડી જાય આજ તો ખાવાના. શું કેવું?
હા રે,
શું કેવું લોઢાજી?
હા, સાચી વાત છે, મજા આવી જાય તુવેરટોઠા ખાવાની.
લોટોજી તો જબ્બર ખાવા તો દાબી.
લોઢો તો મારો જબ્બર ખાઈ જાય.
ભાઈ, આપણે ખાવા જુઓ.
ના ના, ખાવાની તમે ત્યાં લોટાજી હો, ખાવાની ખાવાની આ ખાવા માટે તો બનાવી છે.
હા, ખાવા તો જુઓ કે યાર, ખાવા માટે તો મજૂરી કરીએ.
ના ના, કશો વાંધો નહીં, ખાજો તમે તાર.
હા,
આપણે ખાવા તો બનાવીએ, આપણે ત્રણ જણા છીએ યાર, લાયા છીએ, ઘણી લાયા છીએ યાર.
ઘણી લાયા છીએ. હા,
તાર પછી કિલો લાયા છીએ, એમાં શું હતો?
કિલો તો વચ્ચી લે.
અરે વધુ તો વધુ, કોઈ વધુ નહીં, પણ ખાવાની દબાઈ ખાવા માટે લાયા છીએ આપણે.
ના ભાઈ,
ના ના, ખાવાનું તો ખરી, જે ખવાય પછી ઘેર લઈ જવાની.
તો ધામ પછી
હું ઘેર લઈ જવાની, ખાઈ જ જવાની હોય.
પેલા રસોયાને બોલાયો હો,
હા,
રસોઈ આવ્યો તો છે ને ભૈયાજી?
એટલી તો તમારે તો શું હિસાબ નહીં.
રસોઈ આવી ગયો છે. વ્યાજી ફોન કર્યો તો તમે રસોઈ
રસોઈ તો ફોન કરીએ છીએ, હજુ તો ઘેર તો હેડો,
હવે રામ જઈને તો આ બધું ડુંગળી બુંગળી કાપવાનું છે પાછું બધું
બધું કાપી જાય છે તો એવું વાત
આપી ના છે એવું વાત થવાની.
ફટાફટ બધું બનાવી દઈએ. કોઈ આવવાના સારું. શું કેવું ભૈયાજી?
કોઈ નહીં આવે.
વાત સાચી છે.
આપણો ત્રણે સિવાય તો રાતનું શું ખાવા આવશે કોઈ?
અલ્યા, આ તો બધા ઘણા છે આબા વાળા.
અબ્બા વાળા તો છે, પણ એ તો જે આવે ને એને હું કહું એ જ કહેવાનું, કશું થતું નહીં, તમે પછી નીકળી જાઓ, બસ બસ એવું જ કહેવાનું.
એવું કહેવાનું.
ના, એવું જ કહેવાનું હો વ્યાજી.
તાણ
વિયોજી ખરા હો ભાઈ, વિયોજી ખરા.
ખરા ખરા,
ના લેટવા છે અમુક માણસો, તમને ખબર હે ભાઈ?
ઓહો માયા, મફતનું ખાવા હેડે આવ્યો, ફટ લઈને
વાત સાચી છે.
હેડે આવું અને પૈસા તો કાઢતા જ નહીં પાછા.
આવી જાય માયા. ઓહો,
ખાવાનું નહોતું ના લે તો આવી જાય, ખાવાનું નહોતું ના લે તો આવી જાય મારે છે.
હા,
તાણ પછી પૈસા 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 ગાંઠતા નહીં ને, આ તો એમના આવી જાય ફટ લઈને માં આવે.
તોય આવી જાય. અને તમને ખબર હે, અમુક અમુક વખત લગ્નમાં કેવું કર્યું માણસો, ખબર તમને?
પાછા આવે ને, આવે ને તો શું કે ખબર હે? લેવા તાન તમે એવું બનાવો હો, ઓમ કરીએ ને તેમ કરીએ ને, પાછા કે એને જતા ની પાછા ફેરથી આવે તો માં આવે છે.
ફરીથી આવે,
પણ આપણે બનાવી કોઈને ખબર જ નહીં, આપણે બનાવી કોઈને ખબર જ નહીં.
કોઈને ખબર પડવા નહીં, કારણ ખબર પાડવા દેવી નહીં.
અલ્યા ઘણા આવશે, પાવર નહીં, હમણાં મોડા આવશે પાવર.
પાવર તો હોકા આવતો મોડા આવશે પાવર તો.
પણ એટલી કે આવશે યા તો માં યા તૈયાર મેક આવે, આ તો હુની મેલા મરી ગયો, ખબર પડી જાય કે હવે કોક છે.
અને પાછા મારા બેટા શ્રી લેટવા પાછા, અને
હા,
બધા લેટવા છે માં યા.
તરત આવું ખબર પડે. રમતા જોગી આયા નગર રમતા જોગી આયા.
વાહ વાહ વિયાજી, વાહ વાહ વાહ, તમે તો શું યાર ભજન ગો યાર, જબરજસ્ત ભજન ગો તમે તો યાર.
અલે કોક દાડો ગઈ ના છે વળી, આ તો
અરે આ તમે તો
ખરા ભગત હો ભાઈ, ભગત
મૂડમાં આવી જાય એટલે,
ખરા ભગત યાર.
ખરા.
હું તમે ભજનમાં જોય
મૂડમાં આવી ગયા એટલે ગઈ ના છે. ભજનમાં જઈએ ને એવું તો આપણે ગઈએ છીએ ભજન.
જોર ભજન ગો તમે તો મારો યાર.
અવાજ આપણો સારો છે.
પણ તમે ભજનમાં જતા હોય ને તમે ભજન ગો ને તો દોસ્ત તમારી જબર એન્ટ્રી પડે એમ.
એન્ટ્રી તો પડે જ છે. હાલે બધા ઓર્ડર હાલે પણ હું જતો નહીં આ તો.
હા, એવું સા આપણા
ઓહો.
એ ડોહા, એ ડોહા,
પાસે ઓર્ડર તમારે જવું હોય?
હા, મજા આવી જાય, મજા આવી જાય ખાવાની તો.
ખાવાની ચેમ મજા આવશે? હા,
મજા આવી જાય, હા, મજા
હા તો
અને આપણે તઈ જ જણાય છીએ.
પડી જવાની. ત્રણ જણા જ છીએ ને તે.
મજા આવી જાય આજ તો.
હા,
કિલો તુવેર લાવે છે, કિલો કેટલી લોઢાજી? કિલો.
કિલો મજા આવશે,
કિલો મજા
મજા આવી જાય આજ તો.
મજા આવશે.
આવશે જ તાન.
ધૂમ મચાવો ગમે તેમ ખો આજ તો.
હો, મજા કરો.
લોટા પર તમારે તો દાબીને જ ખાવાની હો, કારણ કે તમારું પેટ છે મોટું એટલે તમારે ખાવા વધારે જોવો.
માં તો દાબીને જ ખાવા જુઓ ભાઈ.
હા બરાબર.
ભાઈ ખાવા જુઓ ભાઈ. બે હરી
અને આપણે એવું નહીં રાખવાનું, પૈસા જે ભાગમાં આવતા હોય ને એ આપણે આલી જ દેવાના.
ના ના, આપણા હાલીશું પણ છો ને.
લોટોમાં વધારે ખોય કે ઓછું ખોય આપણે જોવાનું નહીં, બરાબર?
હા, આપણા હાલી દેવાનું, કશો વાંધો નહીં. લોઢોમાં કિલો ખાઈ જાય તો આપણા પૈસા તો આપણે હાલીશું જે થતા હશે એમાં શું હોય યાર.
હા, તો પૈસા તો આપણે આલવા જ પડશે, જે થતા હોય અડધા પૈસા તો આલવા જ પડે.
પણ લોઢાપા ખાજો.
ના મુયા આલ્યો હો, મુયા છોકરો મફતનું નહીં ખાવું,
ના ના, એવું નહીં,
હા
મફતનું નહીં ખાવું.
એવું નહીં, એવું નહીં લોટાબા.
ના, એવું નહીં યાર. આપણે જે ખર્ચો થયો ને બધા જે હિયારો જે આવતો છે અમે હાલીશું, તો ના પાડીએ અમે. તમારે ખાવું એટલું ખાજો દબાઈને, એમ ના
હા, એ તો
માતે આટલું બધું ખાવું છે,
કહેતા કે હું પૂછ્યો રહ્યો એમ. અરે એટલું બધું
હા,
આટલું બધું ખાવું છે.
ખાજો,
તમે ના ખાજો, ખાજો, તમે આટલું ખાજો, આટલું ખાજો હો.
ચો ના પાડી તમે ખાવાની યાર.
ખાવાનું છો ને તમે ના પાડીએ કયો.
પણ અમે પેલા રસોયાને જઈને આવ્યો કે નહીં આવ્યો જોવું પડશે હારું.
ઓહો વિહાજી,
હા
ફોન જ કરવો પડશે કે લગભગ
હા
વિહાજી ફોન કરજો તમે.
તો નહીં જ આવ્યો હોય, પણ આપણે જઈને ફોન કરીએ અને એને કહીએ કે ભાઈ જલ્દી આવી જાઓ, બધું લાવી દીધું, બરાબર?
હમ હા બરાબર. કેમ કે આપણે રસોયાને ફોન કરવો પડે ને યાર, આવ્યો કે નહીં આવ્યો શું ખબર પડે એમ તો.
એટલે એ આવે ને તરત એ તો સીધું બનાવવા બેહાર દઈએ ને ભાઈને, બરાબર?
હા બરાબર.
રસોઈ સારો એ ભાવ.
તો એ બધી બાફી મેલ દીધી, કમ્પ્લીટ કરી થઈ ગઈ ને.
હા, કમ્પ્લીટ કરી દીધું. રસોઈ સારો હે રહ્યો અને એક નંબર તુવેરો બનાવે.
હમ એવું ના ના તો ઓહો,
કારણ ઓગોળી ચાટતા રહી ગઈ એવી, તાણ ઓગોળી ચાટતા રહી ગઈ એવી બનાવે.
હા મજા આવી જાય લે, અરે મજા આવી જાય.
મજા આવી જાય, મજા આવી.
આજ તો મજા આવી જાય અમારું હારું.
આ તો મને ધરીને ખાવા મળશે.
હા તરઈ.
ખાજો પેલો લોટાજી. આ તને જરાય ખાવા બધું ખાવા માટે તો બનાવીએ છીએ. કયો હા, એમાં કશું થઈ ગયું ના, પણ તમે કેટલી
કેવું પણ યાર, એમાં તો શું થઈ ગયું?
પણ ભાઈ લોઢાજી,
વખત કીધું કયો.
હા ના, બીજા કોઈને નહીં બોલાવા.
કોઈ બીજાને બોલાવતા નહીં હો, કોઈ કહેતા નહીં પાછા તમે.
ના, કોઈને કહેતા ના.
અને તમે કોઈને ફોન બોન ના કરતા પાછા.
તો આપણે બનાવીએ ને એટલે કોઈ કહેવાનું નહીં પાછું.
ના, ફોન ના કરું, હું
હા
ઓહો, પાછા કોઈ કે મારા ભાઈ બંને બોલાવું, ઢેકણા
ફોન નહીં કરું.
ઓહો, એવું ના કહેતા પાછા.
બોલાવું, એવું ના કરતા.
ના પણ આપણે ખાવામાં લોચા પડશે પાછા.
ના, આપણે તૈન ના જવાનું.
અને આ લુખવાળ તો વાટ જોઈ રહી છે પાછી.
ઓહો,
હા, લોકો મફતનું ખાવા તો અત્યારે વાત જોઈ નહીં હોય.
મફતનું ખાવા તો પેલા આવે છે.
પૈસા હાલવા નહીં ને ખાવા તૈયાર થઈ ગયો.
આ મફતનું ખાવું હો.
ઓહો, આ બધા તૈયાર થઈ ગયા હોય એવી તા.
મફતની તો જબર હુકું છે તારી. લેવડો
હા વિયાજી, હા
બોર ઉપર આવી જઈશું આપણે
આપણે મૂકીએ હવે, બરાબર?
વિયાજી, પેલા રસોઈમાં ફોન બોન કરો યાર.
રિયાજી.
રસોઈ ફોન કરીએ આવું જઈને.
પેલા
ભૂપતજી આયા નહીં રસોઈ હજુ સુધી?
હા એટલે તાળું ખોલ્યું નહીં, બંધ લાગે છે, આયા નહીં લાગતા. વિયાજી ફોન કરો કે તમે
વિયાજી ફોન કર્યો કે ના કર્યો તમે?
ફોન કરવા દે મને, હેડો. ફોન તો કરવા દે, હાલ ફોન કાઢ્યો.
લગાવજો.
હલો, હા, કેટલા રહ્યા? રસ્તામાં જઈ? હા, તો જલ્દી આવો હો.
અમે હા, તાપીએ છીએ અમે એટલી તમે આવી જાઓ કી.
અમે એટલી કાંઈ તાપીએ છીએ. હો? હા, તમે જલ્દી આવો. એ હા, એ હા.
શું કીધું?
રસ્તામાં જ છે.
હા, તો આપણે તાપીએ એટલી ઘડા.
આવું જ છે. હા, એટલી કાંઈ તાપો, હું આ મિલતા હું અંદર હો.
સારું, ખુલ્લું હો?
ખુલ્લું જ પડ્યું.
હા, તો મિલતા હો તાર, અમે તાપીએ હેડો. આવો લોઢાજી હોય, આવો.
બેહો તાન.
હરી આવો લોઢાજી, આવે ઠંડી પણ પડે છે આજ તો.
તુવેરો બધું લાયા છીએ તે આપણે રસોઈ આવો એટલે સીધી બનાવીને ખાવા વાળી જ કરવાની છે. હા.
આવો વિહાજી, આવો. જે તો આ ચાલુ જ છે.
બેહો વ્યાજી, બેહો.
હા, ઠંડી સર નહીં આપતો.
આ ઠંડી બહુ
આ તો ઠંડી છે, જોર પડે. હું ફોન કર્યો, આવે કેટલા આયા તે?
હા, આયા છું હોય કા આવું જ છે.
એવું છે?
ઓ, રસ્તામાં જ છે એમ કીધું.
તો તાપો તારે એટલી ગળા.
ઠંડી છે ને તુવેરનો પ્રોગ્રામ હરખે આવી જાય આપણો.
આ તો જોર મજા આવી જાય આજ
આ તો તુવેરટોઠા ખાવાની છે, એમ મજા આવશે.
મજા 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 પડી જાય, મજા પડી જાય.
આ તો મજા આવી જાય. આ બતાઈ ને રસોઈ ક્યાં?
હઉ.
હા?
રસોઈ
ઠંડી એ મારી આવી ગઈ.
રસોઈના ખાવાનું પડે કે?
ખવડાવવું પડે રસોઈ.
ઠંડી છે પણ મને મજા આવી જાય આજ તો ખાવાની.
મજા આવી જાય, આજ તો મજા આવશે.
લોઢોજી આજ તો જોર ખાવી, આજ તો ઘેર ખાધું ને એવું, આજ તો જોર ખાવી.
વાત સાચી, હવે ખાવાની મજા આવશે આજ.
પણ માપનું ખાજો, અમારે ઓલે રાખજો લોઢાજી થોડું.
ના ના, રાખશું રાખશું.
લોઢાજી કોઈ પણ એટલું કોઈ ના. હું કેવું લોઢાજી?
ના ખાવું ને? એમ તો માપનું કોઈ.
જોર ઠંડી પડે હો મારે આ ઠંડી હારી જબ્બર આવી છે મારે
ઠંડી તો પડે જ છે.
હા.
ફોન કરો, કેટલા રે યાર?
અરે હમણાં તો કીધું, હમણાં આ કેમ
તમે ફોન કરી દો ભાઈ.
આયા લે, આયા, આયા.
હા, આયા લ્યો.
આ દેખો, આમાં દેખો, એ આવું જો
આવો ભરતજી, આવો.
આવો ભરતજી, આવો.
એ આવો ભરતજી, આવો.
યાર, તમે ચોકડ વગડામાં રાખ્યું, બધું ખોળામાં નીકળી ગયો મારો તો.
અરે યાર, અમે ચેરના વાટ જોઈ બે રહ્યા યાર, અમે તમારી.
અવળો જો તો ભૂલો પડે તો.
અમે તો બે વખત ફોન કરાયો પણ.
ફોને વાર તો
કઈ યાર, આ ઠંડી હતી, અમે કઈ ના આયા હતા તે કઈ ના વાટ જોઈ બેહી રહ્યા છીએ.
આ તો બધું સામાન લાવી દીધો
સામાન લેવું તો બતાવી
બધો સામાન લાવી દીધો. જો વ્યાજી બતાવજો.
હા, સામાન
જજો, સામાન બતાવી આવો.
બધું જ લાવી દીધું, બરાબર.
આ બોલ યાર, તમારું છે?
જો, આ કાઢી મૂક્યું હો. એ આ તેલ લાવે છીએ.
બરોબર.
આ મસાલો, આ ગોળ અને આ સેવ અને આ તુવેર ને એ બધું અંદર છે, બરાબર. આ એ તમે ચેક કરીને તમારી રીતે કમ્પ્લીટ બનાવજો, બરાબર?
હા, કશો વાંધો નહીં હો.
હો ને? આમ વિચાર કરતા રહી જાય એવી.
અને માણસો તો બીજા બધા નહીં આવવાના કોઈ?
માણસો બીજું કોઈ આવવાનું નહીં આપણે, હો.
હોવાને અમુક તો યા આમ જોઈ જોઈને આવું લુખવાડે.
લુખવાડે મને ખબર છે કોઈ આવવાનું નહીં.
ભાઈ, અમારે તો કોઈ હોવું ના જોઈએ.
ના, એવા તો એવા માણસો તો કોઈ લેવાના જ નહીં હો.
નકર ત્યાં તો મફતે બહુ હોય.
મફતે બહુ ને એવા માણસો તો અમે લેતા જ નહીં અમારા ટીમમાં. બસ ખાલી અમે ત્રણ જણા જ છીએ, અમારે એવું જોવો જ ના બસ.
એવો જોવો જ નહીં આપણે.
હા, રડતા હો.
હાલે હેડો તને આપણે ચાલુ કરી દઈએ બધું, બરોબર?
હા, ચાલુ કરો, ચાલુ કરો હો.
વ્યાજી બતાવી રહ્યા બધું કમ્પ્લીટ?
બધું બતાવીને આવ્યો કમ્પ્લીટ.
તો યાર રસોઈ આયા મકા બાલીગોર
એ આવું બાર મો અંદર છે.
અંદર છે કે કેવું બનાવો?
ઓહો,
મસ્ત ટેસ્ટિંગ બનવું જો આમ.
ટેસ્ટ બનાવશે એમ તો.
હા બસ.
અને આપણે તો બધા જણા ખાવાનું, આપણે ત્રણ જણા ખાવાનું હોય.
ઘણા
આવો ભરતજી, આવો આ મકા.
ઓર્ડરો ઘણા હોય છે ઈવન યાર,
કેવું બનાવો તમે? એક નંબર બનવું જુઓ,
જોવું ના પડે યાર.
જોવું નહીં પડે તમારે, એવું બનાવશે.
જોવું ના પડે કામ
પેલી કઢાઈને લાયા તમે?
કળાઈને લેતો
કઢાઈ
બધું જ લાય.
આવું, લેતો
લેતા આવજો તમે, હું જોઉં જેવડી છે.
લે ભરતજી, લાવી દીધી કળાઈને.
ચાલી જાય ને ભરતજી? આપડે
તમે તો આખો રહોડો રાખો છો એકણ.
તાર રહોડું બધું જ છે યાર.
હા,
ભરતજી પણ કેવી બનાવો તમે તુવેર?
જબર જબર આયેલા છીએ ને યાર.
તમે આયેલા નહીં મોરી આપડે વૈકાન તો તાણ
એક નંબર બનાવ્યો.
હા, હોય ખાધેલી પૂછો.
અમે ખાધી હતી.
તો તાણ મને ખબર છે, હું તમને બોલાવું છું, તમે આવો છો પ્રોગ્રામમાં, બધી રીતે પ્રોગ્રામમાં આવે અને એક નંબર બનાવું પાછા તુવેરું.
ના ના, રસોયા હારા ભાઈ, એક નંબર રસોયો.
કારીગર તો ફર્સ્ટ નંબર ના આવ્યું.
હા
ના, રસોયો તો એક નંબર ભાઈ, ખરો રસોયો.
ઓમ તો જોર ગોમે ગોમ વખણાય કોમ.
હાથ બનાવ્યું એટલે ખાઈએ જોઈએ કેવું ટેસ્ટ બનાવો.
આ બા જાસકા બાવીપુરા સુઢિયા
ક્યાં મોર રાખ્યો ને કા
હા
ઓર્ડરમાં જોઈ તાણ
હવે ગયડું ચબરશો.
કેવું એ
એવું
ઓગળી ચાટી જાવ ને ભાગ આવે તો લૂંટાય પડશો.
તો જોર મજા આવશે. આ લોઢીઓ તો હનો હાથો રે હાલે.
મને તો મજા આવશે લે, ખાવાની છે મજા આવશે લે.
નહીં હાજર રે મજા આવજે.
અરે ખાવાની ડોહા છે મજા આવશે,
આ લોઢીઓ આજ નહીં હાથો રે માં, એ બધી ખાઈ જા. આપણા બાજ આપવા દે કે નહીં આપવા દે?
મજા આવેલી જ છે આજ તો મને.
ના ના, એને ખાવાની એટલી ખાવા દેવાની.
આ નહીં આપવા દે આપણા બાજુમાં આવો.
ઓ ભાગ નહીં આવે ચાલશે, પણ એને ધડપાવો છે.
ખાઈ જા બધી વ્યાજી તમે રેહો લે.
રહેવું એનું ચાલશે, પણ એને આમ પેટ ભરીને શાંતિ થાય ને.
ડોહા જો ઓકળે ચાટવાના આવી ને તો ખરેખર હું પતાવી દે બધું.
હા, તમે તો પટાઈ દેજો, બસ પટાઈ દેજો, પણ તમારે સંતોષ થઈ જાય ને બસ.
હા હા, શાંતિ થઈ જા.
તાર પેટને શાંતિ થાય એટલે અમારે શાંતિ.
લે હાલો, આપણે આવી ગયા છીએ. હેડજો, રસોઈ આવી ગયા, તૈયાર કરજો હાલો બધું હાલો.
હા, તૈયારી કરી દેતા ભરતજી તમારી રીતે બીજી હો અમુક. હા હા હા
ધનજી, પાણી આવતું હોય ને તો પૈ જ દઈએ હો.
હો હા હા, વાળી દી હાડો.
આજ કોઈ વચ્ચે વાળવા નહીં દેવું.
ના ના, કોઈને નહીં વાળવા દેવો જવું.
અને જો વચ્ચે વાળો ને તો આજ તો બોઠા બહુ એમાં તો લાકડી લઈને આવ્યો હોત.
તેમાં લાયા?
હા, હાથ ગોઠવા વાળી છે.
હા, બરોબર. હા હા,
જેનો પૈડા પડશે તો પાણી નહીં માગે
હમ હમ હા હા,
હો. તમે ના ગભરાતા, હું બેઠો છું.
ના ના, નહીં ગભરાવું,
તમારે વાળી જ દેવાનો, ડૂચો ખોલી જ દેવાનો જે આવે એ.
ના ગભરાવું નહીં. હા,
પણ નેરમાં જોજો પાણી આવે, જોવો તો ખરા.
પાણી તો આવો, જોઈ લઈએ હેડો.
પણ જોતો
પાણી તો આવે ભાઈ ભરીને.
ચાલુ છે ફૂલ.
ઓ જમવા માટે આવે જો.
ચાલુ હોય તો પછી વાલ લઈએ તાણ આપણે આગળ જઈ.
હવે વાલી એટલે હળો લેડો.
લેડજો વાલ હેડો, ભય ના પડો.
અરે બહુ લપસી પડે એવું.
અલે ભરતજી હજી.
હું તૈયારી જ છે.
અરે એવો પેટમાં તો ભૂખ લાગી યાર, મને તો કઈ નહીં યાર.
ના ના, હું તૈયારી છે. આ તો હું મેં
આ મેક તો ચેવી આવે હ,
મેં તો હારી
ખારી આવે ભાઈ હો, મેં ખારી આવે.
મસ્ત મેક આવે હો ભાઈ.
મેં જોરદાર મારે આમાં કદી. અલે વિહાજી, આમાં કદી કોઈક બે જણા આવતા નહીં લાગતા કોઈ?
હા ઓહો લે બે જણા કોક આવું તો છે.
બે જણા છૂટ્યા લાગે માં છે એને. હા ભાઈજી, ધોતી લો કે ધોતી કાઢો પેલા બે જણા હોવા, ધોતી કાઢો.
રોચી કાઢજો, રોચી કાઢો, રોચી કાઢજો.
વિરોધી શું કોઈ તમારે
ઓહો રસી કાઢો ને.
બસ ધોતી કાઢો હાલ બસ તાપો.
વાત તો મોટા ગયા થઈ
હા બસ તું દેતો આગી કરજો આપણો તાપો.
હા, આ કંચી મેલ દેજો.
વિહાજી, પેલા બે જણા આવે ને મને એવું લાગે છે મારા છે હોય ઊભા ના રહેવા જો, વાત જ ના કરતા કશું કોઈ.
એ તો હું થોડું બીજું બધું કોઈ કહેવાનું નહીં આપણો,
હો
વ્યાજી, એ વ્યાજી,
ખાલી ખર્ચા જ કરી દેવાના એવા.
હા બસ નકર
મેં કાઢશે ને પપ્પા હાલો નહીં હોતી.
તમે બંધ થઈ જાઓ બેટા.
બે લુખવાડે એવું જ લાગે, બે લુખવાડે જ આવે એવું લાગે છે મને.
લુખવાડે એટલે પૂરેપૂરી મારા બેટા લેટવા હોય એ તો ખબર છે મને.
લેટવા એટલે પૈસા પૈસા નહીં આલે ને ખાવા માટે જ મારે ફરતા હોય યાર.
ભૂપતજી એરા પાછા કહે છે આપણો કે અમે અમન ભાગ આલો, અમે ભાગ આલશું, પણ આપણે નહીં ભાગ આપે લેવા, બરાબર?
પછી કહેજો ને ના મને લે, પછી કહેવાનું કે ખાઈ લેજો તાણ, બીજું શું તાણ આપણો તાણ.
હા એ તો પછી પછી તો એવું કહેવાનું જ કે તાણ ઈવન જેવું કોણ થાય?
હવ તાણ હા પેલા તો ના જ પાવા.
ના જ પાડવાનું.
ના જ કહેવાની હો, ના જ કહેજો.
મેક તો મારે હારી શું આવે હો, મારે જોર મેક આવે.
જોરદાર આવે હો
રસોઈ સારો એટલે ભાઈ મેક તો આવે ને યાર.
હજી તું એ થોડા નાશ્યા નહીં તો એમને હું નહીં ખાવાની ઈચ્છા થઈ જાય એમ કે હાલ ખાઈ ગઈ એમ ના એમ બોલવાનો.
રસોઈ તો નંબર. હા
લોઢાજી જોર મેક આવે હો.
હા, મેં ખારી આવે હો.
આ તો લોઢાજી ખોજ ખોજ કરશે એમ.
લોઢાજીને મજા જ છે તો
લોઢોજી આજ ઊભા થવાના જ નહીં આજ તો. કેવું યાજી?
ભાઈ. અમારે ઓળખી તો પાડો રસોયો.
હા
હા, આ રસોઈ હાથની તો, રસોઈ હાથની તો મેં ખાધેલી.
ના ના ભાઈ, એ તો મેક આવી એટલે ખબર પડી ભાઈ રસોઈ ખરો.
હા, એ કીધું ના તમારે રસોઈ કીધું ના કે મેં ઓન ખવડાવી હતી.
રસોઈ તો મેં કહું જ છું, ગમે ગમ વખણાયા રસોઈ તો.
વાત સાચી.
હેડજો જલ્દી ફટાફટ.
હા ફટાફટ જી હેડો ને, પાણી વાળવાનું.
હું કરાવે લે વિહાબા,
કોઈ નહીં, આ બેઠા છીએ. આ તાપે શું કરો કયો?
આવું મેચ્યું તું તપેલું ફોન મેચ્યું અને લોટોબા ને બોટોબા બધા ભેગા થયા હોય.
આ તો કોણ મેલ્યું? આ લોટો બા પાણી હતું, લોટો બા પાણી વાળવા આયા છે.
એવું
ઓહો રાતનો પાર હતો તે
હા, એમનો પોણી વાર્યું.
એટલો પાણી વાળ્યું નેટલું વાળ્યું.
ઓવા ને એનું વાર્યું.
હા અને ભરતજી
ઓવા, આ ભરતજી તો આયા હતા ભેગા થવા હોય.
એવું
ઓવા,
ભેગા થવા આવ્યા હતા.
હા તો અમારે પાણી જ વાળવું હોય નેટનું.
હા હા તો પાણી વાળો હતા. હા
ચાલુ જ છે ને, એમનું પાણી ચાલુ જ છે.
હા વાળવું છે પણ જોઈ તનજી જોઈ તમે મેખા નહીં આવતી હતી.
હો હા મેં ખાલી જુદી આવા ના કોણ નહીં હજી.
હા ખોણ નહીં. હા જાવ પાછા ખોણ આજ ખાવા નહીં દેવું, જુઠ્ઠું બોલ્યા ઉપર તો આપણે જઈએ ઈ કણ બેહી જ રહેવું, ઠબાઈ જ જવું હોય.
ના હો ઘરે. ઓહો
પાણી પાસે વાળીશું.
હાલે હાલે હળો પાછા પાછા.
હો હેડો.
હું ભણાજી ચમ પાછા આયા તે?
તો પાછા
આ તાપવા આયા, કીધું ઘણી વાર રહીને જઈએ હમણાં ભેગો ફોન કણ છે.
અને નેર યાર જોર દુષ્કરા ગાલે રેલો પડી ગયો.
હા, પણ અમે ઘણી વાર.
પડી ગયો.
ઓહો.
તાપો તાણ, બેહો તાણ.
સારું તને તાપો તાન બે તાન.
હા, બેહો કદી.
ઠંડી
બે બે ભાજી બે. હવ.
તમે પોણી વાળી આવજો હો.
હા, જવું, જોઈ આવું હો, જોઈ આવું. જવું હેલો.
વિરાજી, આમાં એ લુખવાડ્યો ખરી એમ નહીં લાગતી, એવું કેવું?
અરે મારા બધા ખાધા વગર જોયા લાગતો નહીં, મને એવું લાગે.
જુવાન બટન ચોટી જઈ મારે હજી લુખવાડ્યો. પૈસા છે નહીં.
ધનભા તો રે ને બહુ લેટવા ઉપા.
બહુ લેટોમાં આવે છો, લેટવામાં લેટો એ રહ્યો હ.
ઓ જબર લેટો
પૈસા નહીં આલે પાછા. તમારે પૂછવો જ પૂછો કે પૈસા આલશે એમ કીધું,
નહીં આલી રાજુજી.
પૂછો જ ખરા.
રાજુજી તુવેરું બનાવી છે પણ પૈસા હાલતો હોય તો ખવડાવીએ અમે.
બોલો. હા, પૈસા તો આલી ગયું અમે, પણ તમે પેલા જૂઠું કેમ બોલ્યા કે અમે ખોણ મેચ્યું એવું?
પણ અમે આ ત્રણ જણા હતા, માપની બનાવી હતી એટલે.
અરે ભાઈ, માપની બનાવેલી હતી એટલે.
પૈસા તો ભાગ આલી ગયું અમે.
હા તો ધનજીભાઈ છો પૈસા?
ઓ હાલી ગયું.
હા એમ. હા
ધનજીબા, ખાવાનું કરો કે પછી કરો ભાગ આલવો?
હા હો હો
હો.
હા, તો કશો વાંધો નહીં. હેડો. વિરાજી કહી દે કે ખાઈને જઈએ તા આપણે બધા.
હા તો ખાઈ લે બધા અંગાત ભેગા થઈને ખાઈ લઈએ તાર.
હા, કશો વાંધો નહીં.
હો
હા હા
પૈસા હવે આલજો ભાગમાં આવતા
હા, જે
હા, આલી ગયું
હોય.
ભાગમાં આવે એ આલજો તને હો.
ભાગ તો.
હા હા,
હવ, જે ભાગમાં આવે હાલવાનું.
હા હા, લોઢા આલી ગયું હો.
હા, મારે લાગતો લુખવાડ્યો પૈસા આલે.
મને એવું જ લાગે. હા હા હો કર્યું પણ આલુ નહીં.
એમ પૈસા તો બધું લુખવાડ્યો જ છે મારી ઓળશી. આખી લુખવાડમાં લુખવાડા રહીએ છે બધી.
ફરી વખત
એક રૂપિયો નહીં હાલે. તમારે જુઓ જોજો, ખાઈને જતી રહી પણ પૈસા નહીં હાલે.
તો ફરી વખત એવું જ ના ખવડાવશું આપણે.
હા, એ તો બરાબર હે.
મફતનું ખાઈ જાય પછી તો એમ થાય તો કોઈ ખવા છે.
એ તો નહીં ખવડાવો.
હા,
બોલો હેલો રસોઈ ભાઈ, આપણે તૈયાર થઈ ગયું?
હવે તૈયાર છે હેડો.
આજી વાર લાગશે થોડી.
ના ના, તૈયાર થઈ ગયા આપણે.
તૈયાર થઈ જાય.
હવ, તો વાંધો નહીં આપણે.
આ તો ઘણી વાર રહીને જમી, આપણે કોઈ ઉતાવળ નહીં, થોડું પેલી એ થાય એટલે.
હા
હા, ઠરે એટલે થોડું
તો વાંધો નહીં આપણે.
શાંતિ જમવી આપે તો.
હા
શાંતિથી જમી.
હા.
ડોહા,
હા, તો
મને આજ તો થોડું વધારે થઈ ગયું આજ તો.
ચોથી લાયા તા આવી
આ ચુમલા નથી લાયો તો એને.
પણ એને લવાય
આ દારૂ વધારે થઈ ગયું અને હેતરમાં તારે હું લેવા લીધા મને તમે કહેજો.
તમે તો ભૂંડ જોવા લીધા ગેટ તો એને જવું.
હું ના હોય તો ઘેર વળી જાઉં પાછો. અલ્યા ડોહા, અલ્યા ચકરી ઉભો કરી મારકીને માર.
ઉભો થાકે
અલ્યા મારકીને મારવા ઊભો કરે તો નહીં. આ મરકીને મર ચકરી.
તું ચોથી આટલું બધું દસીને આવ્યો છે.
મન તો ના હોય તો ઘેર વળવા દે પાછો.
ઘેર જવું.
શાંતિથી હેડ, રાગ રાગ આઈ ગયું છે.
આ શું છે? આ રે દેખાય એ રે શું છે?
આ રસ્તો સાર્યો.
ચો જાય યાર?
આ ઘેર જ જાય, ઘેર જાય.
ચોકન જાય યાર?
હા, હું અડ્ડા જાય.
ઘેર નહીં જતો.
હા,
એ મને એવું લાગે અવળો જાય.
હવે અહીં જતો અડ્ડા જાય.
તામ
લે
અડ્ડો નહીં જતો હું.
લે, તને વધાર થઈ ગયું.
તને મન લાગે વધારે થઈ ગયું લાગે. મને તો નહીં થઈ ગયું કોઈ હે ને, માપું જ છે, બરોબર જ છે.
હેડ આમ સીધું તોથી શિખર આવું લઈને આવ્યો તો તું.
મને તો ઘેર જઈને ઊંઘવા દેજે.
ઓમ હેડ કે ઓમ અમો હેડી ને શાંતિથી.
આવું કોક થોડું થોડું દેખાય છે હો, આવું
મને તો દેખાતું જ નહીં,
દેખાય છે આવું રાગે રાગે.
કશું દેખાતું નહીં.
એ થોડું થોડું ના હોય તો હું થોડું ઉતરવાથી લઈ આવીએ છે.
અલ્યા આટલું આટલું બધું પીધું છે તો લેવા જવાનું કે
આવું આ દેખાય છે કે ના હોય તો ખાટલો બાટલો હોય તો ઊંઘી જઈએ.
મને તો હેડાઈમાં હેડાઈમાં જ નહીં.
મને હેડાય હવે દેખાય તો છે થોડું થોડું.
આ ઓયડી દેખાય, ખાટલો પડ્યો. હોય જવું
હવે એકમ ઊંઘી જઈએ.
હેડ ઓય હેડ.
હા, હોય થોડું થોડું બધું હળગે છે. આ હોય શું દેખાય?
એ નહીં, આપો તો ઊંઘવા કરી ને તું હેડ.
હવે તો દેખાય થોડું થોડું હળગતું હોય એવું દેખાય.
આ ઓય
ચકરી અલ્યા ઉભા કર કે
અલ્યા
પડ્યા રે, પડ્યા રે, હા.
લે ચકરી.
અરે ઊભો કર કે.
એ કોણ છે લે? અલ્યા તમે કોણ છો લે?
અલ્યા
ઉભો કરજે જે હોય ઉભો કર. ચકરી
અલ્યા અલ્યા ગંધ મારો અલ્યા દારૂ નો આમો તો.
તમે પેલો નોખા કરી હાલો, મારા અહીંયા મચ્છીનગર.
એ ઉઠાડ કે
એ તારું બેટ થાય, ઉભો કર કે ને ભાઈ, ઉભો કર કે ને.
અલે રાજુજી, એ રાજુજી,
અરે આ તો ભરતજી ને હે.
અલ્યા મને ઊભો કર કે લે.
અલ્યા ચોકણ આયા છીએ અમે એમ કે છે પેલા.
આ કા પીતા ગયા આટલું બધું?
અરે આ ઊભું થા.
આ ડોહલું ચોકન લઈને આવ્યું મને હે ને.
એ ડોલા ઊભું થા.
તો આટલો બધો હું તો રેડતા છો ને
હા,
એ નહીં,
ના સમજતા હોય તો.
આ ડોહલું ચોકન લઈને
એ ડોલું.
આ છોકરા ઘેર હરખો
આવ્યું મને.
અરે ઊભું કઈ ગયું ને
લુગડો અને ભણાવતા હોય ના હારું, તે મોય રેડવાનું ઉજે હે તમાર.
ઊભું થા.
હા,
વાત સાચી પણ નશા વગર ચાલતું નહીં.
ચાલતું ના હોય તો બંધ કરી દેવા પડો,
આટલું બધું હું કા પીતા છો?
હા,
અચ્છા હેડ્યા હો.
બંધ કરી દેવું પડો.
અમે આ ભરતજીના હિતમાં ભૂંડ કાઢવા જતા હતા.
આ ભૂંડ કાઢવા જતા હતા,
ભરતજી
આ ભૂંડ કાઢવા ગયા તા, પીવા ગયા તા?
ભૂંડની પથારી તમારે ફરી જવાની આજ.
હે?
લે ડોહા, તમે શું કરીને આયા લે આર્યા?
અમે આ ચોકણ આયા છીએ પેલા એમ કે ભરતજીનું હેતર હચો
આ નાટક કરવા તો
ભાઈ,
હવારે
ભરતજી હેતર નહીં, અમારા બોર ઉપર આયા તમે.
આ ફોન નહીં વાળો, વાળો ફોન નહીં,
ઊંઘ આવે લે.
તો ભાઈ
વાળો ફોન નહીં ભાઈ.
મન તો ખાટલો બાટલો હોય તો ઊંઘવા દેજો.
અલે આ દારૂ મેકા હે લે.
હાલ લેડો ઓન ઉઘાડજો આ બદલા હડો.
એ ડોહાન ઊંઘવું દુઃખ છે, પણ મને ઊંઘાડજો પેલા.
હાલ લે. એ મને ઊંઘવા નહીં,
તો બેના નાખ્યા ગયા તો પેલા.
લે ઉઘાડો, આટલા હુઈ જાડો. મારે ઊંઘવાનું જ તારે ઊંઘવાનું.
ખાટલો આવી જાઓ,
આવી જા.
ખાટલો હુઈ જાઓ.
હુઈ જા.
આ ખાટલો હ, અરે તમારા માટે ખાટલો હ, હુઈ જાઓ હો.
ઊંઘો ઊંઘો.
એ.
ડોહા બાકી આગળ ઊંઘવાનું કરે.
ના મરે દારૂ લે.
હા.
ના મરાય.
ના મરાય વ્યાજી.
હું ઊભો કરવા જવું તો મારો બેટો પેલો કે ખબર તારું બેટ થાય કે.
એ તો કોઈ દારૂ તો દારૂ તો કોઈ.
હા. એ ડોહા,
હેડજો હવે, હેડો.
હેજો હાલો.
ઊંઘવા દ્યો.
તો હારી મને લાગી છે, તો મને લાગી છે. હેડ ના હોય તો ઘેર જતા રહીએ.
ભમાઈ નાખું લે.
બરાબર નહીં ભમા બોલ્યા ભાઈ, નહીં ભમાબો હેડ ભાઈ, તું એ
ભમાવું.
એટલે આ પ્રોગ્રામ સવા છે યારે.
ભમાઈ નાખું, ભમાઈ નાખું.
ના હોય ધ્યાન થાળીમાં બે જણા હાલ દો.
ના તો હાલ દે થાળીઓ.
મને
નકા પ્રોગ્રામ સવા છે યારે.
હા, વાલ જજો ને, ખાવા વાલ દેજો ભાઈ પેલા ઈવન.
લાવજો, લાવ.
ધ્યાન હાલ દો.
મને ભાવ છે બોલ્યા એ તો.
શું કરવું તાન? આલુ સહી કે નહીં આલુ?
ના, એમાં ખાવા લેવજો હડો.
ખાવા તો હાલવું પડશે યાર.
લ્યો રાજુજી, પકડજો, તમારે લાકડી લાવ.
અલ્યા હેડો ઈવન ખાવા હેડજો.
આ ભૂસા ભૂસા હશી, આ બધા પી ગયા પારા.
લાવ, હું ડીશ લેતા હું અહીંથી હેડજો.
ભરતજી, મને ભૂખ લાગી તો હેડવા કરજો, ઘેર હેડજો હેડજો.
લેજો.
મને ભૂખ લાગી હે, ઘેર હેડવા કરજો.
અરે હેડ.
શું થયું સારું? આ ઓછો આરો હેડજો.
ઓમાં કઈ
આ બરોબર જ છે, રસ્તો બરોબર
અલે પેલા ઉઠ્યા પાછા રે.
અલે આ ડોહન પકાવો પછી લે.
બરોબર છે.
અલે આ ડોહો બેહો બેહો, ખાવા લે બેહો.
એ બેહો લે, બેહો એટલે તમે ખાવા લે, ખાવા લે કે બેહો.
અલે માતો હું એકલો તો તેના પકડું લે ડોહન લે.
હું બનાવ્યું એવું તો ખાવાનું
અરે તું તો લોટાથી
અરે રાજુજી આવો લે,
આલે તમે મને.
મોટો હતો, તું તો હું ના બસ.
રાજુજી
હા,
બેહાર એ કન બેહાર.
રાજુજી આવો લે.
એવું તો હું ખાવાનું બનાવ્યું મને ખાવાનું.
આ ડોહા બેસતા.
મારે ભૂખ લાગી, ખાવું પડશે.
ખાવું તો સબ ઓમ હેડ કે ઓમ મરે કણ.
ખાવા દેતો હા ગઈ કંઈ પકડવા કોક રંધાય.
લે પેલા આયા ભય પડશી લ્યા.
એ ઉભા રહો, ઉભા રહો, આલુ આલુ.
અલે પકડો એ.
શું કરવું તમારે?
એટલે ખાવો છે, આવું
હા,
ખાવાનું છે અમારે.
બનાવ્યું
ખવડાવીએ ખવડાવીએ, ઉભા રહો, આલે તમને.
શું બનાવ્યું? શું બનાવ્યું?
તુવેરો બનાવી, તુવેરો.
તુવેરો ખાવી છે અમારે.
તુવેરો ખાવી છે મારે.
હા, આલે આલે.
કેટલી બનાવી?
બનાવી તપેલો ભરી.
મોય ના પડે લે, હું થાતો આમ.
નહીં પણ
અલે મોય પડી જાઓ તમે યાર.
અલે જોજે લે ડોહા યાર. અલે આ ડોહો તો પી ગયો ખૂબ.
અને તમે દારૂ પીને આયા લે?
ભરતજી, મારે ખાવાનું એટલે મને વધારે થઈ ગયું હવે.
એટલે ભલે ખાઈને જઈએ હે.
નહીં, મારે ખાવાનું વધારે થઈ ગયું મને.
તમ અલે એ
અલે એ,
આપણે ઘેર
અલે આ ઢોળી નાખી લે બધું, શું કર્યું યાર?
અલે આ ડોહા તો લોસા મારી ગયા.
લે લઈ લે એક બાજુ.
ખાવું નહીં.
મને વધારે
અલે આ ડોહા તો લોસા મારી ગયા.
કરી ને કરી નાખ્યું, કરી જોયું.
કરી ના જીવના જેવું કરી દો. જો ખાધું ના ખાવા દીધું ના બેન.
ખાવા દીધું એના.
તાર
આ ઈવન કહેતો તો હું કહું લે હું ખવડાવું, હું ખવડાવું, પણ મારા બેટા જો હવે ખવડાવવા તો આવું કરી છે, કરી નાખે, કરી કર્યું.
નાખ્યું બધું મોય.
તાર બધું ભોય નાખ્યું.
જોયું.
હવે ઘેર જઈ હુઈ જો.
હવ
લેડો વેરાઈ જો હેડો ભાઈ હવે.
હેલો પતી ગયો.
લોઢા પર તમારે પાણી વચ્ચે જોડો વાળો.
હા, એનો પોણી સાથે વાળું મેં. હેલો
ભાઈ ભાગ ભાગ નહીં મળો કશું.
ભાગ આલો પડશે ભાઈ.
ના ભાઈ, હવે આ બધું લે હવે અમે તો જી આવું ખાધું એના ખાવાય ના દીધું પેલા બેને.
આ પૈસા કોણ આલશે હવે?
પૈસા તમે અમે તો ખાધું બધા.
શું તમે હવે અમે તો ખાધું હતા.
ખાવાય ના દીધું, ખાધું ના, અમે ના પાડતા હતા, અમે ના પાડતા.
અમે ખાધું એ નહીં. હેડો લે જઈએ આપણે.
હેડો.
લે હાલો
એ
હાલો.
હાલો.
હવે ભૂપતજી ઉભા રહો, ભૂપતજી.
અરે ખાધું નહીં, ખાવા દીધું ના, ના પાડતા હતા અમે તોય.
અરે વ્યાજી, શું કરશું તાર આ બધું લોસ?
લોચા આવું હો પડ્યા, પણ આજ ચેડી કદી પ્રોગ્રામ બનાવો નહીં. હેડો તમે એમના પાણી વાળા, હું જવું, બરાબર?
હા તાર જો તાર હું એનો પોણી.
હા હા, મારું.
Yeah.